પારડી વિધાનસભાની ટીમ દ્વારા ITIના વિદ્યાર્થીઓને મોબાઈલમાં નમો એપની જાણકારી આપી. નાણામંત્રી કનુભાઈ દેસાઈના રેફરલ કોડથી પાંચસો જેટલા વિદ્યાર્થીઓ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. પારડી ITI ખાતે નમો એપના માધ્યમથી વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર બનાવવાની ઝુંબેશ પારડી વિધાનસભાની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પારડીના ધારાસભ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના રેફરલ કોડથી પાંચસો જેટલા ITIના વિદ્યાર્થીઓને નમો એપના એમ્બેસેડર બનાવવામાં આવ્યા હતા. આ એપના માધ્યમથી વિકાસશીલ ભારત નહીં પરંતુ વિકસિત ભારત કઈ રીતે સમગ્ર વિશ્વમાં બન્યો છે એની સંપૂર્ણ જાણકારી એપ ડાઉનલોડ કરનારાઓને મળી શકશે. જિલ્લા વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડરના ઇન્ચાર્જ પુનિત પટેલ, પારડી શહેર બ્રાન્ડ એમ્બેસેડર ઇન્ચાર્જ નિલેશ ભંડારી સાથે પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, યુવા પ્રમુખ જયસિંહ ભરવાડ, વાપીથી સત્યેન્દ્ર પંડ્યા, ખુશ્બુબેન વગેરે કાર્યકર્તાઓ વિદ્યાર્થીઓને એમના મોબાઈલ ઉપર નમો એપ કઈ રીતે ડાઉનલોડ કરાવી એ માટેની જાણકારી આપી હતી. કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી યોજનાઓ અંગેની જાણકારી આપવામાં આવી છે. કોઈપણ વ્યક્તિ પોતાના મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નમો એપ ડાઉનલોડ કરી શકશે. નિલેશ ભંડારીએ જણાવ્યું હતું કે દરેક વિદ્યાર્થીઓ, જનતાને આપણો દેશ વિકાસશીલમાંથી વિકસિત દેશ કેવી રીતે બન્યો, મોદીજીના વિકાસના કામો છેવાડાની પ્રજા સુધી કયા કામો થયા તે અંગેની માહિતી મેળવવા નમો એપ વિદ્યાર્થીઓના મોબાઈલમાં ડાઉનલોડ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
સૌને નમસ્કાર. વિશ્વની મોટામાં મોટી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી અને ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે ભારત દેશની અંદર જે વિકાસના કામો કરી રહ્યા છે, જેના માટે આપણે તમામને અમારા જેપી નડ્ડા સાહેબ, પ્રદેશની સૂચના, જિલ્લાની સૂચના અને ખાસ કરીને અમારા ખાસ માર્ગદર્શક એવા પારડી વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કનુભાઈ દેસાઈ અને નાણાં ઉર્જા મંત્રી, કેબિનેટ મંત્રી એવા કનુભાઈ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ અમો દરેક કોલેજમાં અને ITIમાં અને અમારા મત વિસ્તારમાં જઈને દરેક વિદ્યાર્થીઓ પાસે અને દરેક જનતાઓ પાસે ભારત વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશ કેવી રીતે થઈ રહ્યો છે, જે માટેની નરેન્દ્ર મોદી સાહેબની નમો એપ છે એ ડાઉનલોડ કરાવીને વધુમાં વધુ પ્રજામાં વિકાસના કામો કયા થયા છે એની બધાને છેવાડા સુધીની બધાને માર્ગદર્શન મળી રહે એ માટે અમે દરેક યુવા પેઢીઓને દરેક કોલેજોમાં જઈને નમો એપ ડાઉનલોડ કરાવીએ છીએ, જેની અંદર અમે પોતાનો મોબાઈલ નંબર ડાઉનલોડ કરાવીને અંદર અમારા ધારાસભ્ય શ્રી, કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો Z N F C I C dash F ના નામનો કોડથી વધુમાં વધુ નમો એપ ડાઉનલોડ થાય એવા પ્રયત્ન અમારા જિલ્લાના હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારો અને અમારા પ્રદેશના સૂચનાથી અને ખાસ કરીને અમારા પ્રદેશ શહેર પ્રમુખ શ્રી રાજેશભાઈ, સત્યનભાઈ, બેન અમારા ખુશ્બુબેન, અમારા યુવા પ્રમુખ જયસિંહભાઈ ભરવાડ, અમારા ઇન્ચાર્જ વલસાડ જિલ્લાના પુનિતભાઈ, અમે બધા ટીમો સાથે ભેગા મળીને વધુમાં વધુ વિદ્યાર્થીઓને નમો એપ ડાઉનલોડ કરાવી રહ્યા છે.
નમસ્કાર. આજે પારડી વિધાનસભા ની સમગ્ર ટીમ દ્વારા પારડી ITI કોલેજ ખાતે વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર અભિયાનની ઝુંબેશને કાર્યરત કરવામાં આવી, જેમાં અમારા પારડી શહેરના ભાજપ પ્રમુખ સાથે જિલ્લાના નમો વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડરના ઇન્ચાર્જ શ્રી પુનિતભાઈ, IT social મીડિયાના કાર્યકર્તાઓ અને યુવા કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા. મૂળ કેન્દ્ર સરકારની એક બહુ સરસ નવી જે યોજના ચાલી રહી છે કે અત્યાર સુધી આપણા સૌની થોટ પ્રોસેસ એવી હતી કે ભારત એક વિકાસશીલ દેશ છે, પણ એમાંથી માનસિકતાને બદલવાની દિશામાં કે ભારત હવે વિકસિત દેશ છે, તો આ લોકો આ મેસેજ બધું વધુમાં વધુ લોકો સુધી પહોંચે, વધારેમાં વધારે જન સમુદાય સુધી પહોંચે, એને માટે નમો એપ્લિકેશનના માધ્યમથી સૌને વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર અભિયાનમાં જોડવાની દિશામાં અમારી ટીમે આજે સૌએ સાથે મળી પ્રયાસ કર્યો છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.